તો મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આ તમારા ગામમાં બહુ વરસાદ પડ્યો, જોઈ શકો. હું તમને દેખાડ્યા, હું પાણી જોવા જાઉં છું. તો કે બહુ આવતો નથી, પણ આ તો પેલી ન જઈ એટલે છત્રી રાખી, તો તમને દેખાડીશ. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી ગયો. જોઈ શકો કેટલું પાણી. અત્યારે તો વરસાદ ધીમો હવા બંધ પડી ગયો છે, નકર તો વેણું ભરી ભરીને પાણી જતું હતું.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
જોઈ શકો મિત્રો, હજી હાલ્યું જાય છે પાણી. હજી ઓલકોલ કેટલું બાંધે છે એ બાજુ જવાનું છે જોવા. મોટરને વાયર બધું ખેંચીને લઈ ગયા. હવે આમ તો કેમ હાલ્યા જાય બધા. નહીં, પાણી બહુ જોરદાર હાલતું હતું અત્યારે તો. તો મેં વાય તો આપણે તો અહીંયા છત્રી નાખી દીધી છે, તો આ સાટા ન ઉડે એ માટે, નકર લુગડા બગડશે. તો જો નેરામાં પાણી જાજુ આવે છે અત્યારે. અત્યારે પાણી વધી ગયું. તો મિત્રો, આ કળમાં જોઈએ તો પાણી કેટલું આવે છે તમને દેખાડું, તમે જોઈ જુઓ. અને વરસાદ એટલો આવે છે, પણ અત્યારે આવતો નથી, પણ તો કોક આવે પણ હું પલ્લી જાઉં એ હાટો છત્રી રાખી છે. તમે જોઈ શકો આ પાણી અત્યારે એટલો બહાવ થઈ ગયો છે અને પડી ગયો છે અત્યારે. તો કેટલું વધે નક્કી નહીં. જ્યાં નેરામાં તો કેટલું આવે છે એ બાજુ આપણે જવાનું છે હમણાં જોવા, તમને દેખાડશું. તો મિત્રો, જો અમારા ડેમમાં રિઝર્વરમાં કેટલું પાણી આવી ગયું છે અને આ ગંદકી ગામો ગામની સ્વચ્છતા કાંઈક સારું રાખો. આ ડેમ બગડે પછી ખોટા માણસો બીમાર થાય, આ બધું ન કરાય. તો મિત્રો, જો આ પાણી કેટલું આવે છે, આ કાંઠો અહીંયા ચડી ગયો હમણાં. જો હમણાં જોશે એટલે અહીંયા આવી જાય પાણી પડશે, તમે જુઓ.
એવા અમારા બ્લોગર બધા વીડિયો ઉતારવા પહોંચી ગયા છે અહીંયા.
એટલે આ બધું ગંદકી બંદકી ન થઈ ગયું, પણ આ ગંદકી નો ગામનો ગામનો ગંદકી તો અહીંયા અમારે ભેગી થાય. પછી હું અમારે જતા હોય બધી આમ તો તમે જો પછી ઓલા પુલમાંથી તો કેટલું પબ્લિક ઊભું છે, પાણી જોવે છે.
વીડિયો ઉતારવા પહોંચી ગયા છે બધા.
તો ઝૂમ કરો ભાઈ, કેમેરામેન ઝૂમ કરો અને દેખાડો પબ્લિક.
વાહ, બગડી બગડી વી આવ્યા છે અહીંયા.
જો અમારી પુલ, રજાવળનો પુલ છે, ત્યાં તો કેટલું પબ્લિક ઊભું જોવે છે બધું.
જો આ પબ્લિકની વાત કરીએ, ઝૂમ મારી તમને બતાવી દઉં. આપણા ફોનમાં ઝૂમ બહુ સારું થાય છે.
જો મિત્રો, પાણી કેટલું જાય છે, કાંઈ ઘા જાય પણ ગાયે ઘા ચડે છે. અને કચરો બહુ છે, આ કચરો બહુ આવે ને એ મજા ના હોતી.
હાલ ભાઈ, હવે શું ચોખ્ખું કરી નાખ્યું હો ભાઈ.
આ અમારો ભાણિયા ભાઈ અને અમારો ભાઈ ભાવસિંહ.
હેલો ગાઈસ,
કાંઈક કહેવા માંગો તમે, કાંઈ બોલો.
લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરી દો.
ના ગંદકી આવી એની માટે શું કહેવા માંગો તમે?
આ એક કરવું પડે.
તો આ બધું મશીન બશીન ખેંચીને લઈને આવે અત્યારે વરસાદના. એમ તો આપણે મોટર કારું ખેંચી લીધી, પણ આ બાકી રહી ગયા હતા. આ અમારા હાર્દિકભાઈ ખસ્યા. કોરો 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 કોરો. આ કાંક ગાડી લઈને શું કાંક લેવા લઈને આવ્યો છે. ફૂટવાલ છે. હા, વીણતા વીણતા લાવ લાગે. નાગનું બચ્ચું.
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
તો મિત્રો જોવો, એ પાણી તો આ ધીમું પડી ગયું છે, પણ હવે હું હાલ્યો જાઉં છું, પણ છાંટા ઉડાડી હળવું હળવું અને છાંટા થોડા થોડા આવે છે. સારું પાણી છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગયો. મિત્રો, અહીંયા પાણી પહોંચ્યું, જોઈ લો. આ બધામાં પાણી આવી ગયું છે અત્યારે. તમે જોઈ દેખાડો તમને ન્યારામાં. અને આપણે છત્રીમાં સીવે અત્યારે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમને ફોન પડ્યો તો દેખાતું છે ને, જોઈ લો, આ વરસાદ ચાલુ થઈ ગયો છે. પણ આપણો ફોન વોટરપ્રૂફ છે એટલે
क्या सीन है, वाह क्या सीन है।
કાંઈ થાય નહીં. આપણો ફોન પચાસ હજાર વાળો છે એટલે.